કેમ છો બધા મિત્રો, મજામાં જ હશો? તો ફાઇનલી આપણે હે ને અત્યારે આત્રોલીમાં હે, જોઈ લ્યો ભાઈ. કેમ કે આપણે કોઈ છોકરીના લગ્ન લખાતા હતા તો ત્યાં આવી ગયા હતા. અને અત્યારે હે ને વિકાસભાઈ ઘરે હે, જો વિકાસભાઈ ઘર હે, અહીંથી બધા દેખાય બધે, જોઈ લ્યો ભાઈ. વિકાસભાઈ બેઠા હે ભાઈ, આટલા અંદર જઈએ આપણે. લ્યો ભાઈ, વિકાસભાઈ ને બી બેઠા હે.
આવો આવો, પધારો પધારો સાહેબ.
શું કે વિકાસભાઈ?
અરે મસ્ત ગયો.
અહીં ધર્મેશભાઈ બેઠા. શું કે ધર્મેશભાઈ,
આવો આવો, આપણે મોજ જ હોય.
શાંતિ ને?
શાંતિ શાંતિ.
ઉદયભાઈ આવી ગયા હે મિત્રો. શું કે ઉદયભાઈ?
જય ગિરનાર.
અને એક જ આવડે, બીજું કઈ આવડતું જ નહીં.
રોજ આ સડકો તો પાઉં પ્લે.
ધર્મેશભાઈ જોઈ લે,
સાગર નથી, સાગર નો નંબર નથી, ઓલાના છે.
ઉબીભાઈ. મિત્રો અહીંયા એને આપણે હેઠે જો ભાઈ, ટેપનું ટેસ્ટિંગ થાય છે ભાઈ. અહીંયા સિંગર ભાઈ, સિંગર ભાઈ આવી ગયા. બોલ તો એકાદું ભજન ગાઈ દે મેં.
એ નો આવડે, એવું નો આવડે,
આપણે સંતવાણી જ કરીએ.
હે,
એવું નો આવડે, એવું નો આવડે.
અમે સંતવાણી જ કરીએ.
બીજું કઈ ન કરો.
ના રે ના.
હવે હવે જમા ભાઈ જોઈ લે ભાઈ. શું હે જમા
અચ્છા, સાંજે આપણે બાકાજી બોલાવી નાખવાનું છે.
આઈ ગયા ઉડે તો જા કે તો.
હવ
આ આ ભાઈ આ કઈના બરધું છે ભાઈ? આ
એમ પોતે
તું બરધ જ નથી, આ બરધ તારા છે. આ ખેતર છે કીનું છે ભાઈ ધર્મેશભાઈ?
ઈ તો અમારે
આ ધર્મેશભાઈ નું ખેતર છે. અહીંથી ચાલુ કરીને ક્યાં લગી ભાઈ? વાહ, શેઠ લગી, નારિયેળી લગી. હે
આમ તાર જ્યાં નજર પડે ત્યાં સુધી મારું જ છે બધું.
શેઠ, હા, નારળી લગન.
હે
નજર પડે ત્યાં સુધી મારું જ છે.
નજર પડે તાર લાગે તારું છે એમ.
એટલે કાંઈ જો, એક કાંઈ હું કાંઈ ક્યાંથી પડી ગયું હું તમને દેખાડું.
નજર તો મારે અહીંથી દુબઈ સુધી પડે. હે,
કાંઈ ક્યાંથી પડી ગયું હું તમને દેખાડું એમ.
તો આપણે ધર્મેશભાઈ લઈ જાય તને કાતરા કાતરા ક્યાંથી પડી ગઈ દેખાડો. હે હા, ખાવાના તો હોય જ ને, મૂકવાનો.
ખાવા બાવા તો તો ઓછો ચડવું પડે યાર.
આ પાણે મારે હવે તો ઉષા હું સડી જાય, વાંધો નથી. આ ઉદય સડી જાય મારા હાથે, સડી જાય ને ઉદયા મારે કાતરા.
આમાં મને પેલા માલવા દે.
એટલે મહેમાનને તમે ઉષા સડાવો એમ હાલે. ધર્મેશભાઈ જોઈ ભાઈ શૂટ થઈ ગયા છે. ઉદયભાઈ પાછળ આવે છે, આવે તો હે ને. હાલો ભાઈ નીકળો જલ્દી જલ્દી. એ મામા આ મિત્રો કાતરી છે, દેખાતા તો ને તમે. તો મિત્રો આપણે હે ને કાતરા બાતરા લઈને આપણે આવી ગયા. તમારા ભાઈ આવી ગયા મારા હિસ્સામાં છે તો બતાવું જો બે મિનિટ હો. આમ જો પાકલ એમ તો હજી મિત્રો મારા ખિસ્સામાં હે એમ તો મને પાકેલા પાવર બતાવો માં. બાકી ઉદયભાઈ તો ઘણા ખાઈ ગયા હે. હું હું હા તમારા ભાઈ આપણે છેડા હતા કાતરી ઉપર.
પાયડા મેલ.
હવે શું કરવાનું છે? હવે ખાઈ લઈએ કા
હવે તાપ કરવાનું છે સાણા.
સાણાનો તાપ કરવાનો છે. ઉદયભાઈ કે તાપણું કરવાનું છે, પછી આપણે રીલ બનાવવાની છે. એટલે આપણે કાલે બતાવી દેવી. રેડી?
મારા કાસો છે જો, એટલો એટલો
લાઈવ ખાઈ જાવ.
એ મન દે, મન દઈ દેશે, હું ખાઈ જાય.
તો લાઈ એ આ દઈ દઉં તને.
હે ના રે ના. ચલો ફાઇનલી આપણે છે ને જમી બમીને આવી ગયા હે.
અને અહક થાય, અહક અહક થાય, અહક.
શું થાય ભાઈ? વિકાસભાઈ તો છોકરા હાસવે હે.
જો હજી એક છોકરો આવ્યો, ત્રણ છોકરા થઈ ગયા.
હજી એક તો અહીંયા છે ભાઈ, ત્રીજું આવી ગયું.
આ નામ શું છે?
શું આ નામ છે? એ વંશુ, વંશુ,
વંશુ, આ ભાઈ નામ શું છે કે
ભાવેશભાઈ બેઠા છે, જોઈ લે મોબાઈલ જોવે. અહીં ઉદયભાઈ
વંશુ, વંશુ, આ ભાવ નથી દેતી મને, ભાવ નથી દેતી. એ વંશુ જો હેરતી જ નથી. એ વંશુ
હસતે રમાઈ. એ બેન,
આ ઢમક ઢમક ઢમક.
તો ફાઇનલી ને અત્યારે બધા જમી બમી ને થઈ ગયા. હા દેવભાઈ આવી ગયા. શું કે દેવભાઈ? હાથ તો ઉદય આને તો વરત જ છે બધા.
મોજ જ હોય.
અહીંયા આપણા સ્ટેરિયા બીડિયા પડ્યા છે. અહીંયા મા ધ્રુવભાઈ આમ રખડે છે ક્યાંક, બાકી બધા બેસી ગયા. રવિભાઈ આવી ગયા. રવિભાઈ શું કે? સારું
સારું સારું.
આ બાવલો આવી ગયો પકડ લઈને.
હા ભાવેશભાઈ, ભાવેશભાઈ ટાઈટ. બા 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 એટલો ઘણો.
વાયરમેન રાખ્યા છે આપણે ભાડે ભાડે રાખાય ને.
વિકાસભાઈ જરી અહીંયા.
કઈ ખબર નહીં.
ધ્રુવભાઈ જો અહીંયા જો જોઈ લે. હા જોઈ લે.
એને ધોઈને કોણ ભાગ્યું તો ભાઈ?
બસ બસ ભાઈ બસ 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 પણ બસ બસ. ફાઇનલી આપણે ચા બનાવવા બેહાડી દીધા. અહીંયા જોઈ લે આ માનસિક આ એવી બારી.
હું કે ભાઈ
ચા બનાવવાના દી આવી ગયા ભાઈ આપણે હવે.
ના સુરજ નથી ઉગતા આપડા.
એ તો વાત છે, સુખના શરત દરજ ડૂબી જાય.
પાંચ છે અમારો પાંચ પાંચ પૂગી જાય ત્યારે શાદી કર.
લાગશે વાર પણ આવશે મજા ભાઈ બન.
એ વાત સાચી છે. ચા બનાવી હે. કેમ છે બધા મજામાં છે? તો ફાઇનલી આપણે છે ને મિત્રો આવી ગયા છે પછી ઘરે. તો ભાઈ ઘરે છે આપણે અત્યારે જાય કાતરોલી હતા, આત્રોલી પાછા આવી ગયા છે. હજી અત્યારે પાછું થોડીક વાર પછી છ સાત વાગે આપણે જવાનું છે પાછું આત્રોલી. અને કાલ છે ભાઈ માંડવો, તો હા હા તો કાલ પાછું આપણે આજ સોરી આજ નીકળવાનું છે હમણાં આત્રોલી. ચાલો થોડીક વાર પછી ભાઈ આપણે મળીએ પાછા આત્રોલીમાં. જોઈ લ્યો બાકી સુરત છે ભાઈ. મિત્રો ફાઇનલી આપણે આત્રોલી પૂગી ગયા છે. અહીંયા ધર્મેશભાઈ મળી ગયા આવતા રાત. શું કે ધર્મેશભાઈ,
મજો મજો.
હવે આપણે શું કરવાનું છે?
હવે આપણે એના નિયરેસ્ટ રમવાનું છે આગળ.
કઈએ
આ બધે ખાઈ લઈ તો પછી ટીરિયા બીરિયા ચાલુ કરીએ તો રમીએ.
હાલો હાલો તો ઘર બાજુ જઈએ આપણે. આમ ક્યાં હેલા જઈએ?
હા હાલો.
હાલો આપણે ભાઈ મિત્રો ઘર બાજુ જઈએ હવે. દેવભાઈ મળી ગયા છે, જોઈ લ્યો હે દેવડા. શું કે દેવભાઈ?
મોજ મોજ.
ભાઈ જોઈ લે. હા ભાવેશભાઈ આ શું કરો અહીં?
દૂધ નાખ્યું.
ભાઈ જોઈ લે ચાય બનાવીએ સવાર સવારમાં.
દૂધ છે ને મને નથી ખબર.
શું કે ઉદયભાઈ, મોટા મગ ભર્યા કામ?
હા, ખેડા.
આને તો એના ભર્યા.
ડાયર પર
શું કે હે બસ ભાઈ તો જુઓ ભાઈ રેબન ના ચશ્મા ચડાવ્યા હો ભાઈ.
દેખાય. અરે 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 પ્રભુ, હું કે હારું
અરે ભાઈ હાથમાં જોઈ લે ઠેલી છે ભાઈ. રામ રામ ના.
રાજુ આપી દીધી યાર.
હાલો આપણે નીકળશું કે?
લાવો લાવો ઠેલી લઈ લઉં.
હાલો આપણે નીકળીએ કે હવે?
હાલો હાલો નીકળી હાલો.
હાલો હાલો નીકળીએ. હાલો ગાડી કાઢો ભાઈ. ધ્રુવભાઈ શું કે ભાઈ?
હારું હો ભાઈ, હારું હો.
હા ભાઈ કેમ રિહાઈ ગયા લાગે?
એ તું આવી જા, શાહીમાં આવી જા ને, શાહીમાં આવી જા.
હે આવ્યા તો ખરા. શું કે
ફોટા ફોટા ટુ હંડ્રેડ ના ફોટા તો ટુ હંડ્રેડ ના ફોટા તો
હે ક્યાં તમે આયા વારો આવી ગયો ધર્મેશભાઈ? રમેશભાઈ જોઈ લે સાઈ દેવા વર્ગી ગયા હે, બધા જમવા બેસી ગયા. જોઈ લે ભાઈ.
પપ્પા નથી દેખાતા.
હા તો કઈક ફોનમાં વાત કરતો જોઈ લે ભાઈ દેવભાઈ ને આમ જોઈ લે. માનસિક તો હે માનસિક શું કરો? કાપો કાપો કરી લેવો ને તો ભાઈ.
હમ હમ કાપો કાપો.
હા જોઈ લે દેવભાઈ આમ નહીં જોઈ.
કાલ આપણો બ્લોગ આવી છે બાકી જોતા રહેજો.
ભાવેશભાઈ જો ધબધબાટી બોલાવે અહીંયા.
એટલે વિકાસભાઈ, વિકાસભાઈ જઈ લે, આ ઉદયભાઈ ને બધા કાપો કાપો કરવા વર્ગી ગયા.
ફરમ ખાવાય નથી દેતા.
કેમ છો મિત્રો, બધા મજામાં જશો? તો ફાઇનલી મિત્રો આજ છે શનિવાર અને આજે આપણે છે ને આત્રોલી જ છીએ હજી. આમ જોઈ લ્યો મંદિર છે, આપણે અંદર જઈએ હમણાં. મિત્રો બે ત્રણ દિવસથી બ્લોગ બનાવવાનો ટાઈમ નતો મળ્યો, કેમ કે લગ્નના કામમાં આપણે વ્યસ્ત હતા. એટલે મંદિરમાં અંદર છે ને આખું ગામ જમે છે, તો આપણે જઈએ અંદર. અંદર ભાઈ ઊભા છે આપણા મિત્રો બધા, હાલો નીકળીએ અંદર. અહીં બધા ઊભા છે કલાકારને જોઈ લે, શું કે કલાકાર સારું? ધ્રુવભાઈ ઊભા છે, શું કે?
હા ભાઈ, હા હારું હો.
ઉદયભાઈ તો વ્યસ્ત લાગે ભાઈ. ભાઈ આવી ગયા ને વિકાસભાઈ જોઈ લે, નીંદરમાં લાગે હજી તો.
થોડી થોડી નીંદર હોય, થોડી થોડી.
શું કે સારું? લગન લગન પતી ગયા ને?
લગન પતી ગયા હો.
થાકડો બહુ લાગે નહીં?
લાગે યાર, કોઈ બધે વહી જાય પછી અઘરું બહુ લાગે.
એ તો લાગે ભાઈ. ધર્મેશભાઈ જોઈ લે, એને કઈ થાકડો લાગતો જ નથી.
આપણે કઈ ફેર જ ન પડે.
મરદ માણસને ક્યાં કઈ વાંધો જ આવે, આપણા જેવા રાકા થઈ ગયા હવે.
હા મિત્રો પંદર હજાર ની ઘડિયાળ બતાવે, એ બુશ મારી ગલી.
ઓહો,
બુસ હો બુસ, બુસરિયા ઓન ટોપ.
તમારે ઘરને લઈને પહેરતા હોય બીજાની બુશ કામ મારો.
માતાજી સુખી રાખે,
બુસ ઉપર તો જિંદગી હાલે આમાં.
માતાજી સુખી રાખે, બરોબર છે.
માતાજી સુખી રાખે યાર.
ધર્મેશભાઈ તમે નીંદર કરી લીધી છે?
પૂરેપૂરી હો.
અમારે જીરીક જીરીક બાકી છે.
અમારે અમારે છોકરાએ થોડીક પથ્થર કાપી નાખ ભાઈ, કાપી નાખ, આડાવડું બોલાઈ
અમે હુતા હતા પણ નો મેળ આવ્યો.
આ છે અમાર
હા
ગયું, કાપી નાખ ભાઈ.
રોલેક્સ
રોલ રાને ઘડિયાળ, હા ઘડિયાળ તો કોઈ પૂગે નહીં.
દોઢ કરોડ ની છે, દોઢ કરોડ ની
તમારી ભાઈ તમારી જેવી ન થાય. ક્યાં બતાવો ખરે, કઈ કહેવાય અને કઈ કંપની ની કહેવાય ભાઈ?
છે ફોસિલ કા ફોસિલ.
એ તો બહુ કામ વાપરે પોતે ને એને ખબર નથી ભાઈ.
ફોસ વાપ એની પેરી પણ ખબર છે નહીં કે નહીં વાપરી. હા હા
તો માતા તમને સુખી રાખે યાર.
અહીંયા છે, સુખી જ રાખવાની છે આપણે પછીને.
હા તો હવે ઉદયભાઈ તમે પાન બાન નો ખર્ચો કરી નાખતા હોય તો જાય હવે.
હાલ હાલો જઈએ.
આ બધાને ખબર દે કે
હા હા હા, જો ફોરેનર રૂપિયા થઈ ગયા.
હાલો હાલો ભાઈ, આ આપડે અહીંયા દાન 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 વાળા માણસો આવી ગયા. હાલો હાલો આપણે જતા રહીએ વિકાસભાઈ.